ચાલો દોસ્તો, આજે મારી વાઈફ બનાવવાની છે સરસ મજાનું શાક. કયું શાક બનાવવાનું છે?
ભરેલા તુરિયા.
ભરેલા તુરિયાનું શાક. મિત્રો, ભરેલા રીંગણનું શાક તમે ખાધું હશે, ભરેલા તુરિયાનું શાક ઘણા બધા ઘરની અંદર ઓછું બનતું હોય છે, બરાબર છે? મારા ઘરની અંદર પણ ઓછું બને છે. તો આજે ઈચ્છા થઈ છે ભરેલા તુરિયાનું શાક ખાવાની, તો એકદમ દેશી રેસીપી હેતલ કુમારની તમને મગજમાં ફિટ થઈ જાય એવી ઘરે ઘરે તમે બનાવી શકો. સરસ મજાના તુરિયાનું કટિંગ કરેલું છે. બતાવો તુરિયા પહેલાં. વાહ, સરસ મજાના તુરિયાનું કટિંગ કરેલું છે. હાથ લઈ લ્યો એક મિનિટ. વાહ, સરસ મજાના તુરિયા. અને હવે તુરિયાની અંદર મસાલો ભરે છે. મસાલાની અંદર શું એડ કરેલું છે કહેશો તમે?
સિંગદાણા, ગાંઠિયા, ભૂકો, ગાંઠિયાનો ભૂકો, તલ.
સિંગદાણાનો ભૂકો, તલ.
હા,
તલ કયા, કાળા કે સફેદ?
સફેદ તલ.
સફેદ તલ જ હોય ને, બરાબર છે.
હા,
વાહ, અને બીજું શું એડ કર્યું છે અંદર મસાલામાં? સરસ મજાનો લાલ ચટાકેદાર મસાલો બનાવ્યો છે.
ચટણી, જીરું પાવડર છે, ધાણા પાવડર છે, હળદર છે, નમક છે, ચટણી છે.
ચટણી નાખી છે અંદર, લાલ ચટણી નાખી, પાવડર મરચું.
હા,
વાહ, અને બીજું બસ આવી ગયું ને બધું.
બસ આવી ગયો બધો મસાલો.
દોસ્તો, સરસ મજાનું ભરેલા તુરિયાનું સબ્જી રેસીપી એકદમ ઈઝી છે. ભરેલ રીંગણાનું તો આપણે ખાઈએ છીએ, પણ ભરેલ તુરિયાનું એકવાર ટ્રાય કરજો હેતલ કુમારની રેસીપી પ્રમાણે. હમણાં જ એક આપણે સાબુદાણા વડા બનાવ્યા હતા. ન્યૂઝી ન્યૂઝીલેન્ડની અંદરથી મારી બેને મને કોમેન્ટ કરીને કીધું, હેતલ કુમાર હમણાં ઉપવાસ આવે છે ને ત્યારે તમારી રેસીપી પ્રમાણે હું સાબુદાણા વડા બનાવીશ. મને આનંદ થયો કે ન્યૂઝીલેન્ડની અંદર બને છે. અહીંયા આપણે સૌરાષ્ટ્રની અંદર, કાઠિયાવાડીની અંદર તો અવારનવાર ઘરે ઘરે બનતું હોય છે, પણ ત્યાંના લોકો બનાવે ને તો ખૂબ આનંદ થાય, મજા આવે. અને આજે ભરેલ તુરિયાનું શાકનો આનંદ લેવાનો છે. ભરેલ રીંગણાનું શાક તો અવારનવાર બનતું જ હોય છે, બરાબર ને? હેતલ કુમારની રેસીપી જોઈને, સાંભળીને જો બનાવે છે તો એ પ્રમાણે બને છે. ટેસ્ટ પણ એકદમ મસ્ત આવે છે. દોસ્તો, ટ્રાય કરો. એટલે જે મસાલા અંદર એડ કરીએ છીએ એ મસાલા તમને બતાવી દઈએ છીએ કે કઈ રીતે. હવે શું કુકરની અંદર તેલ એડ કરેલું છે.
હા, ભરાય.
વાહ, ગેસ ચાલુ છે સાઈડમાં, અને આ બાજુ તુરિયા અંદર ભરાવાનું કામકાજ પણ ચાલુ છે.
ચાલો, સૌ પ્રથમ તેલમાં શું નાખવાનું છે?
રાઈ,
રાઈ નાખવાની છે. રાઈ નાખો, તડતડ તડતડ થાય છે મિત્રો. વાહ, ભરેલ તુરિયાનું શાક લાલ ચટાકેદાર મારી વાઈફ બનાવશે, હું તમને બતાવું આજે.
હિંગ,
લાલ મરચું પાવડર નાખે છે.
લાલ મરચું પાવડર, હળદર.
તમારે જેટલું સ્પાઇસી ખાવું એ પ્રમાણે એડ કરવાનું. હવે ભરેલ તુરિયા અંદર એડ કરે છે. મસાલાથી ફૂલે ફૂલ ભરી દીધા છે મિત્રો. વાહ, ધીમે ધીમે અંદર એડ કરે છે અને સુગંધ પણ વાહ, કેટલી સરસ મજાની આવી વઘારની. અંદર જે વઘાર છે, રાઈ અંદર એડ થાય ને ગરમ તેલની અંદર, આમ સુગંધ આવે, આ સમસમાટી બોલે છે હો. વાહ, કેટલો ટાઈમ સડવા દેવાનું છે આને?
એક જ વિસલ વગાડવાની છે, સેજ ધીમે ધીમે આમ
એક સીટી કરવાની છે ખાલી કુકરની મિત્રો. એક સીટી થાય એટલે આપણું સબ્જી તૈયાર થઈ જાય.
તૈયાર.
હમ
હવે આ મસાલો વધ્યો છે ને એ ઉપર વપરાઈ દેવાનો.
આ જે મસાલો વધ્યો છે દોસ્તો, ભરેલ તુરિયામાં વાપરતા જે મસાલો વધ્યો એ ઉપરથી એડ કરી દેવાનો છે એમ મારી વાઈફ કહે છે.
અને આને છે ને ધીમે ધીમે હલાવ, નકર અંદરથી મસાલો નીકળી જાય.
શું કહો છો, ફરીથી કહો તો?
ધીમે ધીમે હલાવવાનું, નકર અંદરથી મસાલો નીકળી જાય ભરેલો.
હા હા, બરાબર છે, સરસ વાત કરી. ધીમે ધીમે ઉપર નીચે કરવાનું તુરિયાના ભરેલા તુરિયાને, નકર મસાલો વચ્ચેથી નીકળી જાય.
હમ
બહુ શાંતિ ધીરજપૂર્વક કામ કરવું પડે. વાહ, અંદર મસાલો એડ કરી દીધો છે બધો જ. અને હવે જે આ બનશે ટેસ્ટી લાજવાબ.
થોડું પાણી
અને થોડું અંદર શું કરવાનું છે?
પાણી એડ કરવાનું છે.
પાણી એડ કરવાનું છે. ખાલી તેલ ન ચાલે,
ન ચાલે.
પાણી એડ કરે છે. વાહ, સમસમાટી બોલી. નિમક ક્યારે એડ કરવાનું છે?
મસાલામાં આવી ગયું ને.
મસાલાની અંદર નિમક આવી જ ગયું છે મિત્રો. અને હવે કુકરને બંધ કરે છે. ચાલો બંધ કરો, રેડી થાય પછી આપણે જોઈએ.
હમ
દોસ્તો, થઈ ગયું છે તૈયાર આખા તુરિયાનું શાક. તમે જોઈ શકો છો, અમારી ડીશમાં નાખે છે. આજે ધબધબાટી બોલાવવાની છે. ભાખરી સાથે હું લેવાનો છું આખા તુરિયાનું શાક. રોટલા સાથે ખાઈ શકીએ કે ન ખાઈ શકીએ?
ખાઈ શકીએ.
ખાઈ શકીએ, બરાબર છે. પણ હું ભાખરી સાથે આનો આજે આખા તુરિયાના શાકનો આનંદ લેવાનો છું. લાલ ચટાકેદાર. જો દોસ્તો તમને પસંદ આવે તો આ હેતલ કુમારની દેશી દેશી રેસીપી પ્રમાણે બનાવજો. Thank you.